આપણી લોક કહેવતો, નાનો તોય નાગનો બચ્ચો, નાનો તોય હાવજ બચ્ચો. હવે આને આપણે લોક સમૂહને કેમ કહી શકીએ કે આ કહેવતનો સાચો અર્થ મર્મ શું છે?
બરાબર.
ડાલામાં તો હાવજ બરોબર ધરાઈને કેડીમાં હાયલો જતો હોય, સામે એક નાગનો બચ્ચો મૂટકે, એક જ ફૂટનો ને હવા ફૂટ્યો હોય. નાગને બચ્ચાને દેખી અને બ્રેક મારે, પગ થંભી જાય એના, અને આમ હામી ઘુરકાટી કરે, ત્રાડ નાખે, એટલે નાગનો બચ્ચો પૂંછડી ઉપર ઊભો થાય.
વાહ.
ત્રણેક વખત ફૂણ પછાડે હામી કે હું શેષ નાગના ભાઈ કુટુંબમાંથી આવું છું. એટલે ઓલો હાવજ પાછી ત્રાડ નાખે સાહેબ, અને નાગનો બચ્ચો પૂંછડી ઉપર ઊભો થઈને પાછી દહક વખત ફૂણ પછાડે ને હાવજની નજર એવી ખળ માથે જાય છે, ખળ કાળું પડી ગયું હોય.
વાહ
એટલે હાવજ જેમ કઠણ દેવને ત્યાં જાય ને પાછા પગે પગલે આપણે હાલવું પડે, એમ હાવજ પાછા ડગલા વટી અને પછી કેડી માથે વયો જાય ને કહે કે નકામું આમાં ભળી જાઉં સારું, નકામું સિંહણ વાટ જોતી રહી જાય સાહેબ. એટલે નાનો તોય નાગનો બચ્ચો, નાનો તોય અગન તણખો, નાનો તોય હાવજ બચ્ચો.
વાહ.
સાહેબ આપણી આ કહેવતોના મર્મ છે.